વિદ્યાર્થી મિત્રો, dhoran દસ વિષય ગુજરાતી swadhyay pothi પાઠ એક વૈષ્ણવજન વિભાગ બે જોઈશું. નીચેના દરેક પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન જોઈશું, નરસિંહ મહેતાનું કયું પદ ગાંધીજીને અતિ પ્રિય હતું? તો એનો જવાબ આવશે નરસિંહ મહેતાનું વૈષ્ણવજન પદ ગાંધીજીને અતિ પ્રિય હતું. પ્રશ્ન બે જોઈશું, ગુજરાતી સાહિત્યમાં આદિકવિનું બિરુદ કોને મળેલું છે? તો એનો જવાબ ગુજરાતી સાહિત્યમાં આદિકવિનું બિરુદ નરસિંહ મહેતાને મળેલું છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, વૈષ્ણવજન કોને વંદન કરે છે? તો એનો જવાબ આવશે વૈષ્ણવજન સકળ લોકોમાં સૌને વંદન કરે છે. પ્રશ્ન નંબર ચાર, કવિએ વૈષ્ણવજનના ચારિત્ર્ય માટે કયો શબ્દ પ્રયોજ્યો છે? તો કવિએ વૈષ્ણવજનના ચારિત્ર્ય માટે કાચ શબ્દ પ્રયોજ્યો છે. પ્રશ્ન નંબર પાંચ, નરસિંહ મહેતા કોને ધન્ય માને છે? તો એનો જવાબ નરસિંહ મહેતા વૈષ્ણવજનની માતાને ધન્ય માને છે. પ્રશ્ન નંબર છ, વૈષ્ણવજનને મન કોણ માતા સમાન છે? તો એનો જવાબ વૈષ્ણવજનને મન પર સ્ત્રી માતા સમાન છે. પ્રશ્ન નંબર સાત, વૈષ્ણવજન કઈ વાતનું અભિમાન કરતો નથી? તો એનો જવાબ વૈષ્ણવજન બીજાના દુઃખે ઉપકાર કરે એ વાતનું અભિમાન કરતો નથી. પ્રશ્ન નંબર આઠ, વૈષ્ણવજન જીવનમાં જીભનો શો ઉપયોગ કરે છે? તો એનો જવાબ વૈષ્ણવજન જીવનમાં જીભનો સાચું બોલવામાં ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર નવ, વૈષ્ણવજનનું મન શામાં વ્યાપેલું રહેતું નથી? તો એનો જવાબ વૈષ્ણવજનનું મન મોહ માયામાં વ્યાપેલું રહેતું નથી. પ્રશ્ન નંબર દસ, સકળ લોકોમાં કોણ તીર્થ સ્વરૂપ છે? તો સકળ લોકોમાં વૈષ્ણવજન તીર્થ સ્વરૂપ છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર અગિયાર, મોહ માયા કોને સ્પર્શી શકતા નથી? તો એનો જવાબ જોઈશું, મોહ માયા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી.
આગળ પ્રશ્ન નંબર બાર, કોના દર્શન માત્રથી એકોતેર કુળ તરી જવાય છે? તો એનો જવાબ, વૈષ્ણવજનના દર્શન માત્રથી એકોતેર કુળ તરી જવાય છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો. તો પ્રશ્ન નંબર એક જોઈશું, નરસિંહ મહેતા કોની માતાને ધન્ય ગણે છે? તો જવાબ એનો જોઈશું, જે સંકળમાં સૌને માટે વંદન કરવા યોગ્ય છે, જે કોઈની નિંદા કરતો નથી અને જેના મન, વચન, ચારિત્ર્ય નિર્મળ છે એવી વ્યક્તિને માતાને નરસિંહ મહેતા ધન્ય ગણે છે. પ્રશ્ન નંબર બે, કવિ વૈષ્ણવજનના દર્શનને પવિત્ર શા માટે ગણે છે? તો એનો જવાબ, સાચો વૈષ્ણવ નિર્લોભી, નિર્મળ અને નિખાલસ હોય. તેના હૃદયમાં કામ, ક્રોધ અને મોહમાયાને કોઈ સ્થાન નથી. એ તીર્થ સ્વરૂપ હોય છે. આથી કવિ વૈષ્ણવજનના દર્શનને પવિત્ર ગણે છે. પ્રશ્ન નંબર ત્રણ, કવિ વૈષ્ણવજનને સફળ તીર્થ સ્વરૂપ શા માટે કહે છે? તો એનો જવાબ જોઈશું, કવિ વૈષ્ણવજનને સફળ તીર્થ સ્વરૂપ કહે છે કારણ કે આ વૈષ્ણવજન નિર્મોહી, હૃદયી, વૈરાગી તેમજ લોભ કે છળ કપટ વિનાનો હોય છે. તેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય છે. તેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય છે. પ્રશ્ન નંબર ચાર, નીચેની કાવ્ય પંક્તિનો ભાવાર્થ સ્પષ્ટ કરો. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. એનો જવાબ જોઈશું. પ્રસ્તુત પંક્તિ વૈષ્ણવજનનો મહિમા કરે છે. જે માત્ર વિષ્ણુની ભક્તિ કરી તેમનું ચિંતન કરે છે તે જ વૈષ્ણવજન નથી. પોતાના દુઃખોના ગાણા ગાનાર ને પ્રભુ આગળ એ અંગેની ફરિયાદ કરનાર તો ગણાય છે, પણ જે વ્યક્તિ હૃદય બીજાના દુઃખ જોઈને પીડા પામે છે ને જે એ દુઃખો દૂર કરવામાં પોતાની જાત સમર્પિત કરે છે તે જ સાચો વૈષ્ણવ છે. એ પંક્તિ બીજાના દુઃખો દૂર કરી કશુંક કર્યાનો ઉપકારનો ભાવ મનમાં પ્રગટ થવા દેતો નથી, અભિમાન કરતો નથી.
આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ. નીચેના પ્રશ્નના દસ બાર વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે તે તમારા શબ્દોમાં વર્ણવો. એનો જવાબ, વૈષ્ણવજનનો એક સામાન્ય અર્થ છે વિષ્ણુ ભગવાનની નિત્ય ઉપાસના કરનાર વિષ્ણુ ભક્ત. નરસિંહ મહેતાએ આ સામાન્ય સમજ ઉપરાંત વૈષ્ણવના અન્ય વિશેષ લક્ષણો દર્શાવીને વૈષ્ણવજન શબ્દના અર્થને વિશાળ જીવન સંદર્ભમાં સાથે પદ દ્વારા નવો અર્થ આપ્યો. નરસિંહ મહેતાની દ્રષ્ટિએ નીચેના લક્ષણો ધરાવનાર માનવી સાચા અર્થમાં વૈષ્ણવજન જ છે. સાચો વૈષ્ણવજન પરાઈ પીડાને આત્મસાત કરી ભલાઈ દ્વારા એ પીડાને સહેજ પણ અભિમાન લાવ્યા વિના પવિત્ર ભાવથી દૂર કરવાનો પ્રયત્નશીલ રહે છે. તે નમ્ર હોય છે, સૌને વંદન કરે છે, સૌનો આદર આદરભાવ માને છે. કોઈ નિંદા કરે તો ડરતો નથી, પણ પોતે કોઈની નિંદા કરતો નથી. મન, વચન તેમજ કર્મમાં કશો વિરોધાભાસ હોતો નથી. એ જ એનું સાચું ચારિત્ર્ય છે. કવિ આવા વૈષ્ણવજનની માતાના જીવનને ધન્ય માને છે. એ વૈષ્ણવ એ વૈષ્ણવજન સાચો છે જે સમાન દ્રષ્ટિથી સૌને જુએ છે અને મન કોઈ મોટો નથી, કોઈ નાનો નથી. જે ઈચ્છા કે કામના સૌને દુઃખી કરે છે એનો એણે ત્યાગ કર્યો છે. પરસ્ત્રીને માતા સમાન ગણે છે, સાચું બોલે છે, સાચું જીવન જીવે છે, સાચાને સાથ આપે છે, મહેનતનું ખાય છે, બીજાને મહેનતનું પારકું ધન અને એને માટે ત્યજ્યા જાય છે એને હાથ અડાડતો નથી, એને મોહમાયા સ્પર્શતા નથી. એથી એ પર હોય છે. એનું જીવન ઝલમલ હોય છે. અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે. ચિત્ત રામનામની ધૂનમાં તન્મય હોય છે. નિર્લોભી, નિષ્કપટી અને નિર્મળ હોય છે. કામ ક્રોધ ઉપર એનો કાબુ હોય છે. આગળ જોઈશું વિભાગ સી. માગ્યા પ્રમાણે ઉત્તર લખો. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો.
નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. આ બાજુ આપેલું છે એક નંબરમાં દ્રષ્ટિ, એનો પહેલો જ સાચો અર્થ થાય છે દ્રષ્ટિ. બીજું લખેલું છે જીહ્વા, તો એને જોડણી સાચી જીહ્વા લખેલું છે, એ આપણે સાચો જવાબ છે. આગળ જોઈશું બે, નીચેના શબ્દની સાચી સંધિ જોડો. તો સંધિ પહેલાંના પહેલા પ્રશ્નમાં સંધિ છે, એનો જવાબ આવશે વ્યાપ. બીજાને એનો જવાબ આવશે નિશ્ચલ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દની સાચી સંધિ જોડો. નિર્મળ, એની પહેલી જ આપણે સંધિ છે એ સાચો જવાબ છે આપણો. પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દોના સમાસ ઓળખાવો. તો પહેલો પ્રશ્ન આપેલો છે વૈષ્ણવજન, તો જવાબ આવશે કર્મધારય, પહેલો જ છે એનો જવાબ. પ્રશ્ન બે, પરધન, તો એનો પહેલો જ આપણો જવાબ છે તત્પુરુષ. પ્રશ્ન નંબર ત્રણમાં નિર્મળ, તો એનો પહેલો જ પ્રશ્નનો જવાબ છે બહુવ્રીહી. પ્રશ્ન નંબર ચાર, કામક્રોધ, તો આવશે પહેલો દ્વંદ્વ. આગળ જોઈશું પ્રશ્ન નંબર પાંચ, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે લખો. તો પહેલો જોઈશું લોભી, તો એમાં પર પ્રત્યય રહેલો છે. બીજામાં ઉપકાર, પૂર્વ પ્રત્યય છે. ત્રીજામાં પરાઈ, પર પ્રત્યય છે. ચોથો નિર્મળ, પૂર્વ પ્રત્યય છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર છ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. તો પ્રશ્ન એક, નિંદા, તો પહેલો જવાબ એનો આપેલો છે વગોવણી. પ્રશ્ન નંબર બે, કપટ, કપટ એનો જવાબ આપેલો છે છેલ્લે છળ પ્રપંચ. પ્રશ્ન નંબર ત્રણ, વૈરાગ્ય, તો એનો જવાબ આપેલો છે પહેલો જ અનાશક્તિ. ચોથો પ્રશ્ન ઉપકાર, એટલે એનો જવાબ પહેલો જ આપેલો છે કલ્યાણ. આગળ જોઈશું પ્રશ્ન નંબર સાત, નીચેની સંજ્ઞાઓનો પ્રકાર લખો. તો પહેલો પ્રશ્ન એક જોઈશું વૈષ્ણવજન, તો એનો પ્રકાર જાતિવાચક, તૃષ્ણા ભાવવાચક, ત્રીજામાં લોક સમૂહવાચક, ચોથામાં તીર્થ જાતિવાચક. પ્રશ્ન નંબર આઠ, નીચેની પંક્તિના અલંકારનો પ્રકાર લખો. સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કેની રે. વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. તો આનો જવાબ આવશે અત્યાનુપ્રાસ. આગળ જોઈશું નીચેના પ્રશ્નોના માગ્યા પ્રમાણે ઉત્તર લખો. પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રશ્નોના માગ્યા પ્રમાણે ઉત્તર લખો. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ લખો. તો એક, તાળી લાગવી, એનો જવાબ લગ્ની લાગવી. બીજો, એકોતેર કુળ તારવા, બધા વડવાઓ પૂર્વજોનો ઉદ્ધાર કરવો. આગળ જોઈશું પ્રશ્ન નંબર દસ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પ્રશ્ન નંબર એક, લોભ જેનામાં ન હોય તેવી વ્યક્તિ, તો વણલોભી. પ્રશ્ન નંબર બે, સૌની તરફ જોનાર સરખી દ્રષ્ટિ, તેનો જવાબ આવશે સમદ્રષ્ટિ. પ્રશ્ન નંબર ત્રણ, સંસાર પ્રત્યે રાગ કે આસક્તિ ન હોવા તે, તો જવાબ આવશે વૈરાગ્ય. આગળ જોઈશું પ્રશ્ન નંબર ચાર, એવી પવિત્ર જગ્યા કે યાત્રા માટે જાણીતી હોય, તો એનો જવાબ આવશે તીર્થ. પ્રશ્ન નંબર અગિયાર, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. તો આવશે પરાઈ, તો જવાબ આવશે પોતીકી. બીજામાં નિંદા, તો આવશે વખાણ. ત્રણ, નિર્મળ, તો આવશે મલિન. ચોથામાં અસત્ય, તો જવાબ આવશે સત્ય. પાંચમામાં દ્રઢ, દ્રઢ તો આવશે ઢીલું. છઠ્ઠામાં વણલોભી, તો આવશે લોભી. પ્રશ્ન નંબર બાર, નીચેના શબ્દોના અર્થ આપો. ઉપકાર એટલે ભરું ભલું કરવું તે અથવા કલ્યાણ. અપકાર એટલે અનુપકાર અથવા હાનિ. બીજો નીંદવું, એનો જવાબ આવશે નિંદા વગોવણી કરવી.
નીંદવું, એનો જવાબ આવશે છોડ આસપાસનું નકામું ઘાસ દૂર કરવું. પ્રશ્ન નંબર તેર, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. તો એક જોઈશું તોય, તો જવાબ આવશે તો પણ. બીજો આણે, તો આવશે લાવે. પ્રશ્ન ત્રણ, કાચ, તો કાછડી અથવા ચારિત્ય. ચાર નંબર ઝાલે, એટલે જવાબ આવશે પકડે. ભલે, એટલે જવાબ આવશે કહે. કે પ્રશ્ન નંબર છ, કેની, તો આવશે કોઈની જવાબ. આગળ જોઈશું પ્રશ્ન નંબર ચૌદ, નીચેની પંક્તિમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખો. કુલ એકોતેર તૈયારે, તો એનો જવાબ આવશે એકોતેર તર્યા, સંખ્યાવાચક. પ્રશ્ન નંબર પંદર, પરધન નવ ઝાલે હાથે રે, તો એનો જવાબ આવશે નવ, અભિગમવાચક. આગળ જોઈશું નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. તો એક દ્રષ્ટિ, તો એનો જવાબ દ વત્તા રૂ વત્તા શ વત્તા ટ વત્તા ઈ. બીજો પ્રશ્ન જોઈશું તૃષ્ણા, તો એનો સંધિ છૂટા પાડો તો એનો જવાબ આવશે ત વત્તા રૂ વત્તા શ વત્તા અણ વત્તા આ. પ્રશ્ન ત્રણ, વૈષ્ણવ, તો એનો જવાબ વ વત્તા એ વત્તા શ વત્તા અણ વત્તા અ વત્તા વ.